મસ્ત વાગે બાકી.
હું થયું એલા? હે? આ મોઢામાંથી કાંઈક ફાઈટ ને અને પીપુડી બહાર કાઢ પેલા. હું આમ? એ ભગવાન, આ છોકરો છે કોઈ? આનંદ, મેં તને કેટલી વાર કીધું છે, તું ઓલા બાજુવાળાને છોકરીને રમકડા લઈને હું કામ રમતો હોય? ગળકી ગયો ને હવે? હવે કઈ નાનો છો તું? એ રાધાબેન, લે હું ધોડીને ઝટ રાધાબેનને બોલાવતી આવું. ઘડીક મૂંગો રે. નાનો નાનો જ રહ્યો, નાનો રહ્યો પણ આવો નવો જ રહ્યો. ઓય બાપા, એલા દેખાતો નથી ભૂપતભાઈ તમને?
હું હે? અરે પણ તમે તો જોઈને હાલો, હા વાઈકુ વીજીને જોઈ જાવ છો.
હું આખું ઉસીને દોડી જાઉં છું.
કઈ જરાક જોવો તો ખરા.
તમે કોઈ દી હે ને હું જોઈને તો કોઈ દી આયલા જ નહીં, નીસુ જોઈને જ જાતા હોય.
અને આટલી આટલી બધી આટલી બધી ઉતાવળ છે નહીં હે આ,
કોઈ દાડો હું અહીંયા હીરા ડાયટા છે. અરે મારો ભાઈ હે ને સિસોટી ગળી ગયો.
તો હવે એનું શું કરશો?
તમે એક કામ કરો ને, તમે ઘરે જાવ જુઓ ને એને, તો હું ઓલા રાધાબેનને બોલાવતી આવું.
સિસોટી કરી ગયો તો વાવ ઠપકારો
તો હવે હું વાહ ઠપકારો તો મને નો ઠપકારો.
નીકળી જાય.
હા તમે જોવો જાઓ.
હા હું જાઉં છું, હાલો.
હે ભગવાન, આ એક ક્યાં ઉડાણી છે. એ રાધા, એ રાધાબેન.
એ હું રાયડું પાડેસ બાઈ.
અરે હું ભાઈ હું ઓલો મારો ભાઈ નથી
હા હા,
આનંદ ગળી ગયો.
હું કરી ગયો?
ઓલી પીપુડી નથી આવતી સિસોટી, ઈ
હે ભગવાન, તું હું વાત કરે?
એલી પીપુડી ગળી ગયો, બોલી નથી થતો તો ડોહો કાંઈ, નકરો સી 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 અવાજ સિવાય બીજું કાંઈ આવતું નથી.
એલી લાઈને પીપોડી કાઢવી તો હું કાઢી દઉં, એમાં હું?
હા તો હાલ.
હે
અરે હાલ ઝટ,
તઈ પીપોડી કાઢવામાં મારો નંબર આવે.
ઈ તો મને ખબર જ છે. હાલ
હા હાલ હાલ, હું વાત કરે છે?
ઝટ હાલ ને ભાઈ, મારો હા હાથ થઈ ગયો છે એક તો.
મને જોઈને સીટીઓ પાડસ હે? મારા મારા બેટાનો મારા બેટાનો હે, છોકરી જોઈ નથી, સીટીઓ પાડી નથી, હાલી શું નીકળો હો? હે, તને જેવડી શું? હજી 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 સીટીઓ પાડે હજી. શું? એ મારા વરની ઘડિયાળ છે, ઘડિયાળ ન માંગતો. દિલ દિલ શું? દિલ શું? દિલ શું? દિલ શું? શ્વાસ ચડે હે તો ભલે ને ચડે, મારા હાટુ ચડે હે? મરી જા. દાઢી કરાવી હે તો કરાવી ને ભાઈ, મને હું કામ કેસો? હજી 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 સીટીયું પડે, સીટીયું તો શું? આમ હું આમ હું કહું હું કે હું મારી ઘડિયાળ ન દઉં. સંડાસ લાગી હે તો વા વાડો છે જૈન ભાઈ. હે શું? મને લાગે છે તારી ભાષામાં ચકલાવને બોલાવતો લાગે છે. અરે બોલાવી લે તારા ચકલાવને હોય એટલાને, હું કઈ બીતી નથી હો. શું માંથી આવશે? મારા બેટાનો મને જોઈને છીટીઓ પડતો તો આ કરતો તો હું કાંઈ સમજાણું નહીં મને. મને લાગે છે ને બેનને કેવા જવું જોઈએ, હમણાં જાવ લઈને બેન નગર.
ગામમાં કેટલી શાંતિ છે અને અવેડો કેટલો પાણીનો ભરેલો. આવી જિંદગી હોય તો કેવી મજા આવે. લા હું હાલે? હા વાહ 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 વાહ. કુઈ કુઈ કુઈ. લા આપણે નાના હતા રમતા તો એ વસ્તુ કરે છે. એટલે એ તો આપણે ઘણો ટાઈમ થયો. હે બીડી પીવા જ આવી તારે ચેકલા બોલા. એલા ઈ લા પાણ પા હું છે તાર ઘરે ઘરે આવું પણ ત્યાં આવું સા પાણી પીવા. સા પાણી અરે એમ એટલે અરે એટલે
એટલે હાલના ઝટ બાપા નકામ.
એલી જલ્દીની ક્યાં માંડી વારસ તું, છોકરાઓને એવી વસ્તુ જ ન દેવાય. અને તારો ભાઈ તો ગઈઢો છે, ગઈઢાને તો ખબર પડવી જોઈએ ને કે આવી વસ્તુ મોઢામાં ન નાખાય.
એટલે આ ઓલા મારા બાજુવાળા નથી, હું નામ એનું, હા, એન છોકરા નબકડો લઈ આવ્યો ઈ છે.
શિલ્પા, હા,
ઈ કાલ રમવા લઈ આવ્યો તો એન છોકરાને, તો એને પડ્યું રહ્યો ઈ છે.
પણ હું તને એમ કહું છું કે આવા રમકડા નો દેવાય.
એટલે ઈ તો ઠીક ગયો ક્યાં દેખાતો નથી હાલ તો.
તે ક્યાં ગયો ઈ?
એ લે, એટલે એ કેમ ગયો? અહીંયા તો બેઠા બિહારીને આવી હતી હું.
એટલે તું ખોટું હું બોલતી હોય, કેટલું કામ હતું મારું.
અરે પણ એને હું ગોતી આવેલી.
એટલે વાત તો આની હાસી છો, આમાં પપુડી તો છે નહીં, હાસી ને ગરકી લડી ગયો લાગે છે આ છોકરો. તે ગયો ક્યાં?
આનંદ, આનંદ કેમ ગયો?
મૈલો મૈલો.
એલી ના ના ગોતું છું.
એટલે ક્યાંય ગયો? હાલને હું કરસ?
એ ભાઈ તમે કોણ?
હે, હું આનો દોસ્તાર.
એ તારી બેન કઈ ની રાયડું પાડે, હું થઈ ગયું તને?
અહીંયા ગુડા તું, તું અહીંયા ગુડા. તને મેં કીધું તું તું અહીંયા બેહી જાય, તું ન્યા ક્યાં ભટકવા આવ્યો ગયો તો?
મને મારવા આવ્યો હતો.
એ મારવાની હગી ના, એને પપુડી ગરકી ગયો છે ઈ. એની બેન
અરે આનું કાક કન્યા ભાઈ.
આમ રાખ, વાકો હોય આમ રાખ.
એલા એમ ક્યાં રાખે છો?
આ તમારા ભાઈને સમજાઈ દેજો, છોકરીઓ જોઈને સીટીયું ન પાડે, નકર હેને રાવા હાલવા જેવો નહીં રહેતો, બે ટાટિયા ભાંગી નાખીશ.
હેઠો બી સોરી.
હા,
એ તું એક કામ કર, આય એરંડિયું લઈ જા ગામમાંથી.
આ.
એનએનડીયુ લે, હું કહું છું ને જવાબ કેમ નથી દેતા?
એલા હું છે?
આ તમારા ભાઈને હાચવીને રાખો, છોકરીઓ જોઈને સીટીયું મારે છે.
તારી માં સીટી ગળકી ગયો છે.
મારી માં સીટી મારી માં છે? હે,
હા તો તું એમ ના એટલે ગોઢાણી કેમ દેસ મારા છો ભાઈ ઉપર?
પૂછો એને. આ જો હજી હજી જો
અરે પણ સીટી ગળકી ગયો છે ઈ. તું ઘડીક મંગોળી વૈસે ને વૈસે બોલા બોલ થયો છે.
સીટી ગરકી ગયો હે.
તઈ હું હાલી નીકળી છો? જાણે કઈ એલા રાધા બેન મારી નથી નાખવાનો રહ્યો તો ખરા.
મને ધુંબો મારવા દો ને, હમણાં જો નીકળી નો જાય તો કહીજો.
ઘડીક રે. પતી ગયું તમારું?
તો લાવો એકાદો ટીકો મારું,
ના આઈ તો દાવ. ઓલા ભૂપતભાઈને કીધું ઈ કા નો હજી આવ્યા.
ટીકો મારતી જાવ.
આમ રાખ, વાકો હોય.
હા બોલો.
એલા આ સીટી ગળી ગયો છે ભૂપતભાઈ.
તો પણ કોઈક સારા ડોક્ટરને બોલાવો ને.
એ ડોક્ટર નું કામ નથી, મને હમણાં કાઢવા દે ને તો હું કાઢી નાખું.
આમ જો, આ ના ના ઓપરેશન કરાવજો હે ગળાનું.
એમ નહીં, કોઈક ડોક્ટરને કયો તો ડોક્ટર કાઢ દે.
આ કઈ ભાષા બોલે હે?
અરે પણ આમ રહીને આમ ઢીકો મારો ને એટલે હરખા હમણાં નીકળી જાય છે કે નહીં?
આમ રાખ, આમ રાખ, મારા દીકરા હું હમણાં કાઢી.
રાધા બે.
એ એ બાઈ, પાટું નો મારવાનું હોય, છોકરાનો વાહો નોખો કરી નાખશે આ.
એ પણ સીટી હમણાં નહીં નીકળે. એ રાયડું તો પાડમાં મગજ ખાલી થઈ ગયો મારો.
મારા બાપ, મારો મગજ ખાલી થઈ ગયો, હું જાઉં છું.
અરરરર, મારા ભાઈ ઉપર કેવી આફત આવી પડે.
સીટી નીકળે તોય ઠીક.
આ ઢોકળું કરી નાખ્યો હસોડો.
અને
એ બીજું આને દવા બવાનું કાંઈ નથી.
એલા ભૂપતભાઈ, તમને મારું મોઢું જોવાને જ બોલાવ્યા.
તો હવે આનું શું કરવું પણ આને હવે?
ઊંધો કરો ને કાઢો સિસોટી. એ ભૂપતભાઈ, એક ફેરવીને ઢીકો મારો એટલે નીકળી જાય.
હવે એમ એક કીધે નો નીકળે ભાઈ, સીટી અંદર કરી ગઈ છે. હવે એને ત્રણેય થઈને ઠીકો મારી.
તો
તો એમ કરો ને, હું એક ઢીકો પેલા તઈને તઈને એક હારે મારી
ના ના એમ નહીં, હા તો જ સીટી નીકળશે.
હા હા હાલો.
હાલો,
એલા આની સીસી
હજી નથી નીકળી? એ નીકળી નીકળી
નીકળી નીકળી.
આ નીકળી ગઈ.
નીકળી.
નીકળી ગઈ ને. તો હું તમને કહું છું ખરી, હું
કોઈ નહીં આ રમકડા મોઢામાં નાખીશ તું. હે હા, હાજર થઈ ગયો તો અમારો અહીંયા.
આ પણ
મજા આવી તને?
આવડી
હાલો હાલો,
આમ જો, આમ જો, આ સીટી કાઢી દીધી ને, એનું આથણું પાંચ કિલો મોકલાવી દેજે
મોટી સીટી ભરી ગયો.
જવા દ્યો ઘરે.
હાઈસ, કામ કર, ગરમ પાણી ગોગલા કરીને જાવ, ઉભો થા આમ હવે.
હો ને.
હા જા,
આ પેલા ઈ બધું મેલો, ઓલી વર્ષા ક્યાં? મને એને બોલાવો તા ઘરે.
કા
એ પછી આવી છે, જા હમણાં.
આ બોલાવો એને પેલા અહીંયા.
જા, ન્યા જઈને વહીવટ કરી આઈ જા
ઈ ગઈ ગયા પણ.
એને ઘરે.
તું જા ભાઈ જા ને.
હાઈસ,
હાલો હવે અમે તમારી સીટી કાઢી દીધી હવે.
છે ને,
એલા મારી નહીં, મારા ભાઈના મોઢામાં ગળી ગઈ સીટી.
હા પણ એ સીટી કાઢી તો ખરી ને.
એટલે તમે બાયુની હો તો સીટીયું કાઢો છો
અરે બાયુની નથી કાઢતો ભાઈ, ઓલાને
એલા ઈ કુકરની વાત કરે છે, કુકર રિપેરિંગ વાળો છે તો નો કે તોય
તો હે
એટલે હવે
કુકર રિપેરિંગ કરો છો
પણ રાધા તાર
ના બાપા ના હવે.
તો મારે બે પૈડા આવી જો.
કરાવવાનું છે કુકર.
અને બે ત્રણ કીધું ને એમ કઈ પાંચ કિલો આથણું મોકલાઈ દેજે.
કઈ વાતની ખુશીમાં?
એટલે આ સીટી તો કાઢી દીધી હવે.
એલી એ સીટી કાઢ દીધી, કોને કાઢ દીધી આ તે જોયું નહીં?
તો તું તો પાડોશી થા.
એ પાડોશી ગઈ માય, તને કીધું ઈ કહીને બાપા પાંચ કિલો આથણું મોકલાઈ દેજે ને, એ કેરીનું હો.
હા તો કેરીની સીઝન આવવા દે હો.
હા
આ કેરીની સીઝનમાં આથણું મોકલાઈ દેજે.
અને ચા પીવો હોય તો હાલો બે.
હા, ચા નથી પીવું હવે, પીવું પછી નહીં રાતે.
હાલા હાલો ને, એલસી દાંતુ વાળો પીવરાવ મસ્તી નો.
તો હાલથી સાતો પીલી મફત નો બાય.
હાલો. હે હું?
હા, અને જા આવા રમકડા આવે છોકરાને કહી દઉં છું કોઈ ઘાલતા નહીં બાપા.
હા.